મારું નામ તૃષા હાર્દિક નથવાની છે. હું જુનાગઢમાં રહું છું. મારી પ્રેગ્નન્સી દરમિયાન હું ન્યૂ લાઈફ કેર હોસ્પિટલમાં મારા રૂટીન ચેકઅપ માટે ડૉક્ટર ગઢવી પાસે આવતી હતી. નવ મહિના મારા કમ્પ્લીટ થયા બાદ મને દુખાવો ઉ- ઉપડ્યો અને પછી હું રાત્રે હોસ્પિટલમાં એડમિટ થઈ અને વહેલી સવારે મારે બેબી ડિલિવર થયું નોર્મલ ડિલિવરીના થ્રુ. અને બહુ જ અઘરું લાગ્યું હતું આ નોર્મલ ડિલિવરી, પણ ડૉક્ટરના અને સ્ટાફના સપોર્ટથી મને નોર્મલ ડિલિવરી આરામથી થઈ ગઈ અને હેલ્ધી બેબી ડિલિવર થઈ ગયું. અને આજે હવે મારી તબિયત સારી છે બીજા દિવસે, એટલે મને અત્યારે હવે ડિસ્ચાર્જ આપે છે. હોસ્પિટલના વિશે હું મારા રિવ્યૂ આપવા માંગીશ કે હોસ્પિટલ બહુ જ વેલ મેન્ટેન્ડ છે, ક્લીનલીનેસ બહુ જ છે, અહીંયાનો સ્ટાફ બહુ જ હેલ્પફુલ છે. બધા સિસ્ટર્સ, બધા ડૉક્ટર્સ, બધા લોકોએ બહુ જ હેલ્પ કરી અને ઇમોશનલી, મેન્ટલી, ફિઝિકલી બધી રીતે ખૂબ જ સપોર્ટ કર્યો. એટલે હું thank you કહેવા માંગીશ ડૉક્ટરને અને આખા સ્ટાફને.